પાટણ ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરી. અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખાવડા નામની ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કનેક્શન નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. પાટણ કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ કલેક્ટર સાથે બેઠક યોજી હતી. જો યોગ્ય નિર્ણય નહીં આવે તો આંદોલન ચાલુ રહેશે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. ત્યારે ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. રિપોર્ટર જયેશ ગજજર, પાટણ.
જે લાઈન નીકળી સાતસો પાસઠ કેવીની, એ લાઈનમાં મોટા મોટી લાઈન છે. એની અંદર નીચે અમે કામ કરતા હોય તો પણ અમને ડરનો ભય રહે છે. છતાં જે વળતર ચૂકવે છે, જે બે હજાર સત્તરમાં જે અગિયાર રૂપિયા જેની જંત્રી હતી એમને સાતસો ને વીસ રૂપિયા જેવું ચૂકવવામાં આવેલું છે. તો એની જગ્યાએ ઘટ હાલની અંદર ઘટ બે હજાર ચોવીસ હાલ છે તો ઘટાડી અને એમને પચાસ ટકા જેવું કરી નાખ્યું છે. અમારી માંગ એ કે બે હજાર સત્તરમાં જે ચૂકવ્યું વળતર એ અમને ચૂકવે અને એનો ચાર ચાર ટકા અથવા ફુગાવો કરીને ચૂકવે, અને જો નહીં ચૂકવે તો અમારે પરિવાર સાથે આત્મવિલોપન કરવું પડશે. ના છૂટકે સંઘર્ષ કરવા માટે અમે પૂરેપૂરી તૈયારીમાં છીએ.
અને એની જવાબદારી સરકારશ્રીની.
એની એની તમામ જવાબદારી સરકારની રહેશે. સરકાર જોડે રહીને કામ કરાવે છે. એમના જે રાજકીય માણસો હોય પણ એ પણ છાવરતા હોય તો તમામ સરકારને ધ્યાન લેવું છે. ખેડૂતોને જે તમે જે રોટલા ખો છો એ પણ ખેડૂતોના છે. ખેડૂતોની જમીન હટાવીને ક્યાં જશો તમે?
આ રીતે પોલીસના આપનું કહેવું છે કે
અધિકારીશ્રીને મળવાનો કલેક્ટરશ્રીને ટાઈમ છે, ખેડૂતને મળવા માટે આચારસંહિતા લાગુ પડે છે. એમને અધિકારી માટે આચારસંહિતા લાગુ નથી પડતી. ખેડૂતોને આપવાનું થાય એટલે આચારસંહિતા લાગુ પડશે. આ જો હુકમી છે ખેડૂતો સાથે.
આપ મળવા ગયા તો શું થયું?
અને અમને પીએ એમને કહ્યું કે આચારસંહિતા છે એટલે કલેક્ટર નહીં મળી શકે આજે. અધિકારીને એમને મળવાનો ટાઈમ છે. અધિકારીને મળવા માટે આચારસંહિતા લાગુ નથી પડતી. એમને ખેડૂતોને મળવા માટે જ આચારસંહિતા લાગુ પડે છે.
તમને અહીં નોટિસ આપીને બોલાવ્યા હતા તો શા માટે?
એ એ એ એમના બોલાયા છે એ એ પંદર. બીજું કે અમારા ઉપર હવે આરા લોકોએ જો હુકમી કરે છે, પોલીસના પોલીસને ધાક ધમકી આપી અને ખેડૂતના ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, પણ આ સદંતર નહીં થવા દે. ખેડૂત એકત્રિત છે અને ખેડૂતને જ્યાં સુધી અમને સત્તર સુધીનું સત્તર પ્રમાણનું વળતર નહીં મળે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેશે.
પ્રમાણેનું વળતર. આજે અમે ખેડૂતો અહીં પાટણ મુકામે કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા છીએ કે પાટણ જિલ્લાની અંદરથી સાતસો પોસઠ કેવીઆરની પાવર ગ્રીડની એક લાઇન પસાર થાય છે અને એના આ બધા આ બધા ભાઈઓ અસરગ્રસ્ત ખેડૂતો છે અને એ વળતર માટેની માગણી કરવા માટે આવ્યા. હવે બન વસ્તુ એવી છે કે સાતસો પોસઠ કેવીઆરની લાઈન બે હજાર સત્તરની અંદર પાટણ જિલ્લામાંથી પસાર થયેલી છે અને એ વખત જે વળતર આપ્યું છે એ વળતરનું અત્યારે હાલ માની લો કે જે કલેક્ટર સાહેબને એવોર્ડ જાહેર કર્યો છે એમાં અડધું વળતર મળે છે, એટલે અડધા કરતાં ઓછું વળતર મળે છે. એટલા માટે ખેડૂતોનું ભયંકર જેને કહેવાય ને કે અન્યાય થઈ રહ્યો છે. તો આ અન્યાય ન થાય એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ. પૂરું વળતર અમને મળે અને બે હજાર સત્તરની અંદર આલ્યું, ખરેખર તો શું છે, ત્રણ ટકા ફુગાવાનો દર ગણીએ ને તો એ સાત વર્ષનું સાત તરી એકવીસ એટલે વીસ ટકા વધારો અમને આલવો જોઈએ. માની લો કે એ વખત આઠસો રૂપિયા આલ્યા હોય તો એકસો સાઠ રૂપિયા પ્લસ કરીને અમને આપવા જોઈએ તો ખરેખર ન્યાયી વળતર કહેવાય. પણ તોય તો તોય અમે એટલી માગણી નહીં કરી, અમે તો એટલું જ કહીએ છીએ કે ભાઈ બે હજાર સત્તરની અંદર તમે જે આપ્યું છે એટલું આપશો તો એમને સંતોષ છે. અને અમે એ એ પ્રમાણેની ગણતરી કરી એ સિસ્ટમથી અને જે વળતર છે એ આપશો તો એમને સંતોષ છે. પછી અમે અધિકારીઓ અમારે ત્યાં પોલીસ લઈને કામ કરવા માટે આવેલા તો અમે અધિકારીઓને મળ્યા અને એમને કીધું કે ભાઈ શું છે, અધિકારીઓ તો કીધું અમને બચારાને કે કલેક્ટર સાહેબ આપું તો અમે આપવા માટે તૈયાર જ છીએ, અમારી ના જ નહીં. તો આ સહ શું કલેક્ટર સાહેબ જો પોલીસ રક્ષણ આપી શકતા હોય તો ખેડૂતોને વળતર કેમ ન આપી શકો? અને બે હજાર સત્તર પ્રમાણેનું કે અત્યારનું ચોવીસનું અમે માગીએ છીએ. એટલે
બે હજાર
રાજકારણી છે,
એટલે અમારી એક બિલકુલ ન્યાયી અને વ્યાજબી માગણી છે.
સરકારનું શું
એટલે જો જો પછી
સરકારનું શું
વળતર પૂરેપૂરું મળવું જોઈએ.
આ રીતે આ રીતે જો સ્વીકારશે નહીં તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અને કામ જ્યાં સુધી આ વળતરની ચોખવટ નહીં થાય, એવોર્ડ જાહેર નહીં થાય ત્યાં સુધી અમે કામ નહીં કરવા દઈએ, કોઈ પણ ભોગે નહીં કરવા દઈએ, ભલે એના માટે અમારે મરી જવું પડે તો મરી જવું પડે.
કામ થવા દઈશું નહીં. બાકી અમારી ખેડૂતોની માગણી એવી છે કે વળતર ના આવે તો ભાડું આલે, ભાડું આલે અમને,
આમાં રાજકારણનો શું રોલ છે?
હા,
રાજકારણનો કોઈ રોલ દેખાય છે તમને?
ભાડું કાયમી અમારું કરી આલે.
રાજકારણનો આમાં કોઈ રોલ છે જ નહીં ભાઈ. આ તો આ તો
સરકારનો શું અભિગમ છે?
તાણે
હા,
સરકાર
સરકાર તમારી તરફે છે કે શું?
અમારે રેસિડેન્ટ બનાવવું હોય કરવું હોય તો કરવા દઈશું એમ.
સરકાર ખેડૂત તરફી, સર
સરકારનો શું રોલ છે તમારા તરફે છે શું?
ખેડૂત તરફી છે સરકારનો રોલ?
સરકાર સરકાર તો આયે કહેતી નહીં, ના એ કહેતી નહીં ભાઈ.
હાલ નથી, ના એ કહેતી નહીં, અધિકારીઓ વાપરતા જ નહીં.
સરકારને તો માની લો કે સરકારે હમણાં બે હજાર ચારની અંદર નવી નીતિ જાહેર કરી, એની અંદર જ આ વળતર ઘટ્યું હોય. સરકારે બે હજાર ચારમાં નવી નીતિ જે જાહેર કરી એમાં જ આ વળતર ઘટ્યું હોય. એ આજે માની લો કે એક વાર ચાર ગણા કરીને આપવાની આપવાનો નિયમ હતો, હવે આજે માની લો કે બસો ટકા એટલે બે ગણા કરીને આપવાનો નિયમ કરી દીધો.
બે સત્તર બે હજાર સત્તર પ્રમાણે જો તમને વળતર નહીં મળે તો આગામી તમારી શું રણનીતિ હશે ખેડૂતોની?
હા, તો અમે આંદોલન ઉગ્ર બનાવીશું અને કામ નહીં કરવા દઈએ.
અમારી લડત ચાલુ રાખીશું, આંદોલન કામ નહીં કરવા દઈએ.
શું નામ તમારું?
મનુભાઈ ચૌધરી.
જે વીજ લાઈન નીકળે છે અમારા ખેતરોમાં એ બે હજાર સત્તરની પ્રમાણે જો અમને ચૂકવણું થશે તો અમે લાઈન હેડવા દઈશું, નકર કોઈ બી ભોગે આંદોલન કરીશું. મરી મીટવા માટે પણ અમે તૈયાર છીએ અને પોલીસને ગમે એટલી લાવશે તો અમારા ગામને બહેરા આવીને ખેતરોમાં આડા થઈને ઊંઘી રહે છે, પણ અમારે પૂરેપૂરું વળતર ચૂકવવું પડે તો અમે આ આમાં સામેલ થઈશું, નકર કોઈ હિસાબી થવાના નથી.
છતાંય ન્યાય નહીં મળે તો શું કરશો છેલ્લે?
નહીં મળે તો અમે તો આગળ આંદોલન કરીને મરી ફીટીશું, પણ અમે આ ક્ષેત્રની અંદર પ્રવેશ નહીં કરવા દઈએ.
આત્મવિલોપનની તૈયારી છે.
હા, આત્મવિલંબ કરવા માટે પણ તૈયાર છીએ અને કે સરકારની જવાબદારી રહે છે.
અમે તો એવું કર્યું, અમારા પરિવાર સાથે
જે કોઈ થશે તો એ સરકારની જવાબદારી રહે છે. એની વહેલી તકે સરકાર એના પગલાં લે અને અમને ન્યાય આલે ખેડૂતને. હા.